સુરત શહેર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની કાર્યવાહી, 16 બોગસ તબીબ ઝડપાયા. પાંડેસરા ડીંડોલી વિસ્તારમાંથી ઝડપાયા. એસઓજી પોલીસે મારી હતી રેડ. ડિગ્રી વગર લોકોને આપતા હતા સારવાર. છેલ્લા કેટલાય સમયથી પોલીસને ફરિયાદ મળી રહી હતી. રેડ દરમિયાન 2.35 લાખ રૂપિયાનો ઇન્જેક્શન સહિત મુદ્દામાલ જપ્ત કરાયો.
એસઓજીને એક બાતમી હતી કે અહીંયા સુરત સિટીની અંદર કેટલાક લોકો જે ડિગ્રી વગરના છે છતાં પોતે ડૉક્ટર તરીકે કાર્ય કરે છે, પ્રિસ્ક્રિપ્શન લખી આપે છે, બાટલા ચડાવવાનું કામ કરે છે. તો આવી હકીકત મળતા એસઓજીની સમગ્ર જે એસઓજી છે એની જુદી જુદી 5 ટીમો બનાવી અને હેલ્થ વિભાગના અધિકારીઓને સાથે રાખી અને એક કાર્યવાહી કરવામાં આવી, જેમાં પાંડેસરા વિસ્તાર જે છે, પોલીસ સ્ટેશન વિસ્તાર, તેની અંદરથી 9 બોગસ ડૉક્ટરો તથા ડીંડોલી વિસ્તાર છે એની અંદરથી 7, એમ ટોટલ 16 બોગસ ડૉક્ટરો ઝડપેલા છે.
આ લોકોની એજ્યુકેશન કેટલું સર અને ક્યાંથી પ્રેક્ટિસ કરતા, કઈ પ્રકારની દવાઓ આપતા હતા?
આ લોકોનું એજ્યુકેશન મોટે ભાગે 9થી લઈને 12 સુધી ભણેલા છે અને એ લોકો 2-1 વર્ષથી આ પ્રેક્ટિસ કરતા હતા. જે ભણેલા અભણ અને જે ગરીબ અને મજૂરી કરતા એવા લોકોની આવા લોકો સારવાર કરતા હતા. એટલે એસઓજીને ખબર પડી કે આ લોકોના જીવન સાથે ખિલવાડ થાય છે, તો એટલે આ કાર્યવાહી કરવામાં આવેલ છે. અને મોટે ભાગે આ લોકો પહેલાં કોઈ પ્રેક્ટિશનર જે ડૉક્ટર હશે એને ત્યાં કોઈ કમ્પાઉન્ડર તરીકે, કોઈ પ્યુન તરીકે કે કોઈ હેલ્પર તરીકે કામ કરતા હતા અને ત્યારબાદ તેઓ એ કયા રોગની અંદર કઈ દવા ડૉક્ટરો આપે છે અને કઈ રીતે બાટલો ચડાવે બધું શીખી અને પછી એનો જે એ શીખી ગયા એનો લાભ લઈને આ લોકો પ્રેક્ટિસ કરતા હતા.
આ લોકોની તપાસ દરમિયાન કે ધરપકડ દરમિયાન કોઈ જાતની સર્ટિફિકેટ ડુપ્લિકેટ એવું કંઈ મળી આવ્યું?
અત્યાર સુધીમાં એવું કોઈ ડુપ્લિકેટ સર્ટિફિકેટ નથી મળી આવ્યું, પરંતુ જે અમે મુદ્દામાલ ઝડપ્યો છે એમાં ઇન્જેક્શન, સિરપ અને પ્રિસ્ક્રિપ્શન અને ટોટલ 2,35,450નો મુદ્દામાલ આ બધા ડૉક્ટરો પાસે થઈને જપ્ત કરેલો છે.
પોલીસે જ્યાં ત્યારે રેડ કરી ત્યારે અમુક ડૉક્ટરે શું પોલીસ સાથે આર્ગ્યુમેન્ટ પણ કર્યા હતા, એમાં ડૉક્ટર છીએ તો કઈ રીતને?
પોલીસે જ્યારે રેડ કરી ત્યારે અમુકે સ્વીકાર લીધો, અમુકે કોઈ આર્ગ્યુમેન્ટ કર્યું હોય તો એની પાસેથી તરત જ એનો જે ડિગ્રી છે, સર્ટિફિકેટ છે માગવામાં આવતા એ લોકો તરત કબૂલી લીધું કે તેઓ ડિગ્રી વગરના ડૉક્ટરો છે.
છેલ્લો પ્રશ્ન સર, એ કયા પ્રકારના લોકોને ટ્રીટમેન્ટ આપતા હતા? High profile, low profile?
હા, પાંડેસરા અને ડીંડોલી બંને જે વિસ્તારો છે ત્યાં યુપીના, બિહારના, મરાઠી લોકો, મહારાષ્ટ્રના અને વેસ્ટ બેંગોલના જે લોકો રહે છે એ મોટે ભાગે જે મજૂરી કામ કરતા હોય છે અને આવા અભણ લોકો અને જે મજૂર વર્ગના લોકો છે કે જેને વધારે ખ્યાલ નથી આવતો એ લોકોની આ લોકો ટ્રીટમેન્ટ કરતા હતા.